ભારે વરસાદ રાજ્યમાં વરસી રહ્યો છે. તેમાં આણંદની વાત કરીએ તો આણંદમાં વરસેલા ભારે વરસાદની વચ્ચે આંકલાવમાં કેળાના પાકને મોટું નુકસાન થયું છે. 1000 હેક્ટરથી વધુ જમીનમાં કેળાના પાકને નુકસાન થતાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું. આ વિસ્તારમાં હજુ સુધી કોઈ સર્વેની કામગીરી નથી કરવામાં આવી, ત્યારે ખેડૂતો સરકાર પાસે માત્ર એક જ માંગ કરી રહ્યા છે, સર્વે કરો અને સહાય આપો સરકાર.
કેરો 10-12 વીઘા હતી, બધી કાપવાની તૈયારી હતી ને વરસાદ પડી ગઈ બધી. 12-13 લાખ રૂપિયા ખરું.
સર્વે કરવા કોઈ આવ્યું છે ખરું?
ના, હજુ અત્યારે કોઈ આવ્યું નહીં.
શું માંગણી છે? સર્વે ક્યારે થવું જોઈએ?
સર્વે થવું જોઈએ વહેલી તકે ને 50% જેવો ફેર પડે તો આગળ નવી ખેતી ઊભી કરીએ.
વરસાદ ઘણો બધો પડ્યો, તેનાથી પાણી ભરાઈ ગયું એટલે અમારી કેરને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે. લગભગ આપણે વીઘે 2 લાખની ગણતરી મારીએ ને તો 15 એક લાખની કેર થાય ઓછામાં ઓછા, અને ભાવ સારો હોય, વજન આવે તો એનાથી વધારે પણ થઈ જાય. હવે એની અંદર ખર્ચો ગણીએ ને તો વીઘે અમારે 70-80 હજાર રૂપિયા તો ઓછામાં ઓછો ખર્ચો લાગે, ટેકા બેકા તો અલગ લાગે. આ બધો ખર્ચો કરવા જઈએ, હવે અત્યારે અમારે 50% કેર પડી ગઈ.
લગભગ 7 વીઘામાં 4 વીઘાનું નુકસાન ખરું.
અંદાજે કેટલા રૂપિયાનું નુકસાન થયું?
4 લાખ રૂપિયાનું ખરું જ ને.
અત્યારે કોઈ સર્વે કરવા આવ્યું છે ખરું?
કોઈ આવ્યું નહીં. સરકાર જોડે તો આવું જે મંજૂર થાય એ જ ને.
કેટલી તોય નુકસાની પેટે કેટલી સહાયની માંગ તમે આશા રાખો છો કે આટલું મળવું જોઈએ?
4-5 લાખની ખરી જ ને.
આણંદ જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે તારાજીના દ્રશ્યો હવે ધીમે ધીમે બહાર આવતા જાય છે. જો વાત કરવામાં આવે તો આંકલાવના ભેટાસી પંથકમાં હજારો એકર જમીનમાં કેરાના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. પરંતુ મહત્વની વાત એ છે કે હજુ સુધી ખેડૂતોની આ વ્યથા જોવા, તેમને થયેલા નુકસાનને જોવા માટે કોઈ પહોંચ્યું નથી. હજુ સુધી અહીંયા સર્વે પણ શરૂ કર્યો નથી. અહીંયા હું બતાવવા માંગીશ કે આ જે કેરાના જે એ લૂમો છે, લૂમો લગભગ પાકવાની તૈયારીઓ હતી, લૂમો તૈયાર થઈ ગઈ હતી અને તેને કાપીને બજારમાં મોકલવાની જ હતી, ત્યાં આ વરસાદે વિનાશ વેર્યો છે. જોઈ શકાય છે કે આ થડ જે છે અહીંયા ભાગી ગયા છે અને આ રીતે ખેડૂતે 1500 થી વધુ છોડ રોપ્યા હતા અને તે તમામ છોડ ભાગી જતા ભારે નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે આપણી સાથે અહીંયા ખેડૂત છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
ગજેન્દ્રભાઈ સોલંકી.
ગજેન્દ્રભાઈ, જે નુકસાન થયું છે શું કહેશો?
નુકસાન તો હવે પૂરેપૂરું જ છે. જો આ તમને દેખાય જ છે, જે દ્રશ્યો જોવો છો એ બધું દેખાય જ છે, બરાબર. લગભગ આ મારે 1500થી ઉપરના છોડનું રોપણ છે.
અત્યારના ભાવ જોવા જઈએ તો આ 1500 છોડ મારે 7.5થી 8 લાખના થાય. આવા બધું જ નુકસાન છે. નહીં, જોઈ લો, આ બધું જ પૂરેપૂરું. આમાંથી ખર્ચો પણ નહીં વરી રહ્યો.
સર્વે કરવા માટે કે કોઈ અધિકારી અહીં આવ્યા છે ખરા?
ના, કોઈ અધિકારી જોવાય નહીં આવ્યું, કોઈ નહીં.
આ વિસ્તારમાં તમારે કોઈ જગ્યાએ સર્વે શરૂ થયું હોય કે એવું ખરું?
ના, હજુ તો જાણવા નહીં મળ્યું એવું.
શું અપેક્ષા રાખો છો સરકાર પાસેથી?
બસ સરકાર હવે આ જે નુકસાની છે એ વળતર પેટે પૂરું નહીં તો 50% વળતર આપે તો ખેડૂત ઊભો થઈ શકે એમ.
કેટલા વીઘા જમીનમાં તમે ખેતી કરી હતી?
મારે આ 3 ને 2 5 વીઘા જમીનમાં.
5 વીઘા જમીનમાં 1500થી વધુ જે છોડ રોપ્યા હતા, જે કેરનો પાક તૈયાર થઈ ગયો હતો અને તે નષ્ટ થતા ખેડૂતો પાયમાલ થઈ ચૂક્યા છે અને સરકાર પાસે તેઓ ત્વરિત આ અંગે સર્વે કરવામાં આવે અને 50%થી વધુ સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. બુરહાન પઠાણ, Zee 24 Kalak, Bhetasi.